માંગરોળમાં તેર ઓગસ્ટની રાત્રે કાપડના વેપારીઓ પર થયેલા ફાયરિંગના બનાવમાં આરોપીને આશરો આપનાર અને રેકી કરનારને પોલીસે ઝડપી પાડ્યા છે. બાઇક પર આવેલા બે અજાણ્યા હુમલાવર દ્વારા કાપડના વેપારી ઉગ્રપ્રસાદ શાહુ પર ફાયરિંગ કરી જીવલેણ હુમલો કર્યો હતો. ફાયરિંગ કરી હુમલાખોર ફરાર થઈ ગયા હતા. જોકે પોલીસને આ ફાયરિંગ કરનાર હુમલાખોરની બાતમી ઓરિસ્સાનું હોવાનું મળતા જ પોલીસે ઓરિસ્સા તરફ તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. આ દરમિયાન પોલીસને ભોગ બનનાર અને આરોપી બંને ઓરિસ્સાના હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે અને રાજકીય અદાવતે ત્રણ ફાયરિંગ કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે આ હુમલા અગાઉ રેકી કરનાર તેમજ વોન્ટેડ આરોપીને આશરો આપનાર બે વ્યક્તિની અટકાયત કરી છે. તે સાથે પોલીસે ફાયરિંગમાં વપરાયેલ હથિયારને પણ દેશી કટ્ટો પણ કબજે લીધો છે. હુમલા બાદ સુરત જિલ્લા પોલીસ આવી હતી હરકતમાં. પોલીસે હુમલાની ઘટનાનો પર્દાફાશ કર્યો છે, ત્યારે ભોગ બનનાર ઓરિસ્સાનો અને હુમલો કરનારા પણ ઓરિસ્સાના જ નીકળ્યા છે અને રાજકીય અદાવતમાં ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. પોલીસે ફાયરિંગ કરનાર બે આરોપી અને હત્યા માટે માણસ મોકલનાર બે વ્યક્તિને વોન્ટેડ જાહેર કર્યા છે.
નમસ્તે.
ગઈ તારીખ તેર આઠ બે હજાર પચીસના રાત્રિના નવ વાગ્યે કોસંબા પોલીસ સ્ટેશનના પીપોદરા જીઆઈડીસીમાં એક ફાયરિંગની ઘટના બનેલી. આ ફાયરિંગ આ ઘટનામાં આ ગામના ભોગ બનનાર ઉગ્ર પ્રસાદ સાહુ, જેઓ કાપડના વેપારી છે, તેઓ પોતાનું મોપેડ લઈને નીકળેલા. તે વખતે અજાણ્યા ઈસમો એક મોટરસાયકલમાં આવી જેઓએ પિસ્ટલ દ્વારા ત્રણ રાઉન્ડ ફાયરિંગની ઘટના બનેલી. આ ફાયરિંગમાં બે રાઉન્ડ તેના પેટમાં ભાગે ઈજા થયેલી અને તેઓને તાત્કાલિક હોસ્પિટલે પહોંચાડવામાં આવેલા અને ગુનાની ગંભીરતા સમજી આ ગુનાના કામે જિલ્લાની ચાર અલગ અલગ ટીમો બનાવેલી, જેમાં એલસીબી, એસઓજી, પેરોલ ફર્લો તથા સ્થાનિક કોસંબાની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સ દ્વારા બે આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. ઝડપાયેલ આરોપીનો રોલ એવો હતો કે ભોગ બનનારની વોચ કરી અને એનું લોકેશન ફાયરિંગ કરનારને આપેલ તથા અન્ય ઈસમ જે દેબાશીષની ધરપકડ કરેલ છે તેને આરોપીને છુપાવવામાં મદદ કરેલી તથા તેનું હથિયાર પણ છુપાવી રાખેલું અને એના કપડાં પણ રાખી લીધેલા. તેથી એની પણ મોટા બોરસરા ખાતેથી ધરપકડ કરવામાં આવેલી છે. આમની પૂછપરછ દરમિયાન જાણવા મળેલ કે આ હત્યા કરાવવા માટે જે વિરેન્દ્ર ખટાઈ, જેઓ ઓરિસ્સાના છે, તેમજ જીવન પ્રધાન તથા ફાયરિંગ કરનાર આવનાર બે અજાણ્યા ઈસમો, જેઓના નામ શિબાજીત તથા શૈલેષ છે, તેઓ પણ ઓરિસ્સાના વતની છે. તેઓ હાલ નાસતા ફરતા છે. તેઓને પકડવા માટે કાર્યવાહી હાલ ચાલુ છે.
કારણોસર આ હત્યાનો પ્રયાસ થયેલો છે?
આ ગુનાના ભોગ બનનાર ઉગ્ર સાહુ ઉપર આ ગુનાના આરોપી બીરેન્દ્ર ખટાઈ તથા જીવન પ્રધાનને જે ઓરિસ્સામાં રાજકીય વાંધો હોય તે બાબતમાં આ હુમલો થયાનું પ્રાથમિક રીતે જણાઈ આવેલ છે.
શું શું કબજે લેવાયું છે?
આ ગુનાના કામમાં ઉપયોગ થયેલ પિસ્ટલ કબજે કરવામાં આવેલી છે તથા જ્યારે આરોપીઓ હતા તેને જે કપડાં પહેર્યા હતા તેના એક જોડી કપડાં પણ કબજે કરવામાં આવેલ છે.
આરોપીઓ હાલ કેટલા દિવસના રિમાન્ડ પર છે? શું કઈ દિશામાં તપાસ ચાલુ છે?
આરોપીઓ હાલ પાંચ દિવસના રિમાન્ડ ઉપર છે. તેના તપાસના મુદ્દા એવું છે કે ભોગ બનનાર ઉપર ફાયરિંગ કરનાર આવનાર જે મોટરસાયકલનો ઉપયોગ થયો હતો એ કબજે કરવાનું બાકી છે તથા અન્ય ચાર ઇસમોને ધરપકડ કરવાની બાકી છે, જેને હાલ તપાસ ચાલુ છે.